પહેલા વિરોધ કરવામાં આવ્યો. રૂપાલાના કાર્યક્રમ રૂટ પર ક્ષત્રિયોએ વિરોધ નોંધાવ્યો. કાળા વાવટા અને બેનરો સાથે વિરોધ કરાયો. પોલીસ દ્વારા વિરોધ કરતા ક્ષત્રિયોની અટકાયત કરાઈ. તો ટીવી સ્ક્રીન પર તમે દ્રશ્યો જુઓ સુરતના, કે સુરતમાં પણ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. જ્યાં એક તરફ આજે પરશોત્તમ રૂપાલા સુરત ખાતે પહોંચ્યા છે પ્રચાર કરવા માટે, ત્યારે સુરતમાં રૂપાલાના કાર્યક્રમ પહેલા જ વિરોધ કરવામાં આવ્યો. રૂપાલાના કાર્યક્રમ રૂટ પર ક્ષત્રિયોએ વિરોધ નોંધાવ્યો. કાળા વાવટા અને બેનરો સાથે રાખીને વિરોધ કર્યો, સૂત્રોચ્ચાર કર્યા. વિરોધ દ્વારા ક્ષત્રિયો દ્વારા વિરોધ કરવામાં આવતા પોલીસે ક્ષત્રિયોની અટકાયત કરી છે. ક્ષત્રિયોમાં જ્યાં એક તરફ રોષ ભભૂકી ઉઠ્યો છે, હવે આ જે આગ છે એ રાજ્યના ગામે ગામ સુધી પહોંચી ગઈ છે. તમામ જે ક્ષત્રિયો છે, ક્ષત્રિયો હોય, ક્ષત્રિયાણી હોય કે યુવાઓ હોય, તમામ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પરશોત્તમ રૂપાલાને બદલવામાં આવે તેવી એક જ માંગ કરવામાં આવી રહી છે. રેલીઓ યોજવામાં આવી રહી છે, પોસ્ટર્સ લગાવવામાં આવી રહ્યા છે, સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. સુરતમાં આજે પરશોત્તમ રૂપાલા પહોંચ્યા હતા, તેમના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમના કાર્યક્રમ પહેલા જ આ વિરોધના દ્રશ્યો. સુરતના જે ક્ષત્રિયો છે, ક્ષત્રિયોએ કાર્યક્રમ રૂટ પર જ વિરોધ નોંધાવ્યો, પોસ્ટર સાથે વિરોધ કરવામાં આવ્યો, સૂત્રોચ્ચાર કર્યા. પોલીસ પણ એક્શનમાં આવી ગઈ છે. પોલીસે ક્ષત્રિયોની અટકાયત કરી લીધી છે.
બિલકુલ, અહીંયાથી એક મેસેજ આપવાની કોશિશ કરવામાં આવી રહી છે વત્સલ, કે જો આ ધંધુકામાં જે મહાસંમેલન યોજાયું છે, હજી પણ તમારી પાસે સમય છે કે પરશોત્તમ રૂપાલા છે તેમની ટિકિટ રદ કરવામાં આવે, નહીં તો આ એક ટ્રેલર છે, પિક્ચર હજુ બાકી છે અને તમારી સામે જ છે. હાલ જે ધંધુકામાં જે દ્રશ્યો છે, સાથે સાથે સુરતમાં જે વિરોધ થઈ રહ્યો છે, સુરત જ નહીં પરંતુ કચ્છમાં પણ આજે જ્યારે ભારતીય જનતા પાર્ટીએ જેમણે ઉમેદવાર બનાવ્યા છે તેઓ ગયા ત્યારે પણ રૂપાલાનો વિરોધ કચ્છમાં પણ જોવા મળ્યો.
પરશોત્તમ રૂપાલાના કાર્યક્રમ પહેલા જ સુરતમાં ક્ષત્રિય સમાજે વિરોધ દર્શાવે છે. હાલ જે રીતના આ રૂટ પરથી જે છે પરશોત્તમ રૂપાલાનો કાફિલો જે છે અહીંથી પ્રસાર થનાર છે, તે પહેલાં ક્ષત્રિય સમાજના ટોળા જે છે અહીં આવી પહોંચ્યા હતા અને તેમને કારા વાવતા બતાવ્યા હતા અને સાથે જ બેનરો પણ લગાવ્યા હતા અને તેમને જે રીતના પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પ્રતિ જે ટિપ્પણી આપી હતી તે બાદ માત્ર ને માત્ર ક્ષત્રિય સમાજ રાજીનામાની માંગ, જે લોકસભાની જે ટિકિટ જે છે રદ કરવાની માંગ કરવામાં આવી રહી છે. પરંતુ જે રીતના જે છે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે ને આજે જે રીતના આક્રોશની વચ્ચે સુરતમાં જે રીતના જે છે વિવિધ સમાજ જે રાજકોટના વતની છે અને સુરતમાં રહે છે તેમના દ્વારા સ્નેહ મિલનનું આયોજન જે છે મોટા વરાછા ખાતે રાખવામાં આવેલ છે અને આ કાર્યક્રમમાં જે છે આવનાર છે જ્યારે પરશોત્તમ રૂપાલા તે પહેલાં જે છે ક્ષત્રિય સમાજમાં વિરોધ જોવા મળી રહ્યો છે. જ્યારે પોલીસ દ્વારા જે છે 22 જેટલા ક્ષત્રિય સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે અને હાલ સમગ્ર જે રીતના રૂટ છે જ્યાંથી પરસોત્તમ રૂપાલાનો કાફિલો પ્રસાર થનાર છે ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે. ડીસીબી, પીસીબી સહિત સ્થાનિક પોલીસનો જે છે અહીંયા કાફલો મૂકી દેવામાં આવે છે. હાલ સીધા અહીંયા મોટી માત્રામાં પોલીસ કર્મચારીઓ છે અહીં તૈનાત કરી દેવામાં આવ્યો છે. કારણ જે રીતના રાજ્યભરમાં વિરોધ જોવા મળી રહ્યો છે પરસોત્તમ રૂપાલાનો. અને જ્યારે વિરોધને લઈને ક્યાંક સુરતમાં હવે સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજવા જઈ રહ્યો છે, જ્યારે આ કાર્યક્રમને લઈને ક્યાંક જે છે ક્ષત્રિય સમાજના સુરતમાં આજે પણ જે રીતના જે છે વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. આ વિરોધને લઈને હમણાં સુરતની અંદર જે રીતના જે છે રૂટ પર મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો આ ઉપસ્થિત રહી ચૂક્યા હતા અને તેઓએ કારા વાવટા લઈને અહીં જે રીતના કાફિલો જાય પરસોત્તમ રૂપાલાનો તેને વિરોધ દર્શાવવા માટે અહીં તૈયાર જાય, જ્યારે તે પહેલાં જ જે છે તે વિરોધ કરવામાં આવ્યો છે. હાલ જે પોલીસ છે, અહીંયા પોલીસ મોટી માત્રામાં તૈનાત છે, આ રૂટ પર પેટ્રોલિંગ કરી રહી છે અને કંઈ પણ જે રીતના પરસોત્તમ રૂપાલાનો વિરોધ ન દર્શાય તેને લઈને ખાસ પોલીસ દ્વારા ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. પીઆઈ છે, જાણીશું સર કઈ રીતના વિરોધ હતો, કેટલા લોકોની અટકાયત?
પ્લીઝ, મને અત્યારે સાહેબની ગાડી આવી ગઈ છે.
સર, કેટલા લોકોની અટકાયત થઈ?
સાહેબની ગાડી આવી ગઈ, મને જોઈ લેવા દો.
ચોક્કસ કે જે રીતના જોઈ શકો છો કે હાલ પોલીસનો કાફેલા જે છે અહીંથી પ્રસાર થઈ રહ્યો છે અને મોટી માત્રામાં જે રીતના પોલીસ તૈનાત છે ને જે રીતના વિરોધ દર્શાવવામાં આવ્યો હતો, વિરોધને લઈને ક્યાંક પોલીસ જે છે કોઈ પણ રીતના ગેરરીતિ ન સર્જાય અને ફરી જે રીતના પરસોત્તમ રૂપાલા અહીંથી જો પ્રસાર થશે ને કોઈ રીતના આ રીતના વિરોધ ન દર્શાવવામાં આવે તેનું પણ જે છે હાલ ખાસ અહીંયા ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. કારણ માત્ર ને માત્ર ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે રાજકોટથી જે રીતના પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપવામાં આવી છે લોકસભાની તે રદ કરવામાં આવે, તે ટિકિટ જે ફાળવવામાં આવી છે તે કેન્સલ કરવામાં આવી અને તેને લઈને જે રીતના રાજ્યભરમાં વિરોધ હતો અને સુરતમાં પણ મોટી માત્રામાં ક્ષત્રિય સમાજની અંદર જે છે આ વિરોધ આક્રોશ જોવા મળી રહ્યો છે. થોડા દિવસ પહેલાં જ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આવેદનપત્ર આપવાની સાથે તેઓએ જે રીતના માંગ કરી હતી કે જે રીતના ક્ષત્રિય સમાજ પ્રત્યે આ ટિપ્પણી કરી છે, ટિપ્પણી લઈને પરસોત્તમ રૂપાલાની ટિકિટ.